સુરતમાં કેટલાક દિવસ પહેલા એક યુવકનું માથું કચરાના ઢગલામાંથી મળી આવ્યું હતું. જો કે પોલીસે આ હત્યારાને શોધી કાઢ્યો છે. સુરતના લસકાણા વિસ્તારમાં વિપુલનગર તળાવ પાસે કચરાના ઢગલામાંથી અઠવાડિયા પૂર્વે એક યુવકનું માથું અને પાંચસો મીટર દૂર વાળીનાથ નગરમાં એક મકાનમાંથી ધડ મળી આવ્યું હતું. હચમચાવી નાખતા હત્યાના બનાવનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે. ડાયમંડ નગરમાં આવેલા કારખાનામાં તપાસ કરતા મરનારની ઓળખ દિનેશ મહંતો તરીકે થઈ છે. પીપોદરા રહેતો યુવકનો ભાઈ લસકાણા દોડી આવ્યો હતો અને દિનેશ ચાર મહિનાથી લસકાણામાં રહેતો હોવાનું જણાવ્યું હતું. કપાયેલું માથું કચરાપેટીમાં નાખતા શખ્સની ઓળખ મુન્ના બિહારી તરીકે થઈ હતી. મરનાર દિનેશ મહંતો જે કારખાનામાં નોકરી કરતો હતો ત્યાં જ મૃતકનો મિત્ર મુન્નો પણ નોકરી કરતો હતો. પંદર દિવસ પહેલા મુન્નાએ હત્યાના દિવસે આઠ હજારનો પગાર લઈ નોકરી છોડી દીધી હતી અને તે જ દિવસે બંને સાથે દેખાયા હતા, જેથી પોલીસે મુન્નાની તપાસ હાથ ધરી હતી. તો બીજી તરફ જે રૂમમાં હત્યા થઈ હતી તે કોઈએ ભાડે અપાઈ ન હતી, માત્ર હત્યા માટે જ તેનો ઉપયોગ થયો હતો. રૂમમાંથી સળિયો પણ મળી આવ્યો હતો, જે મૃતકના માથામાં ફટકારી બાદમાં ડોકું કાપવામાં આવ્યું હતું. આરોપી ઝડપાયા બાદ તેના ચોંકાવનારા સીસીટીવી પણ સામે આવ્યા છે. હત્યા બાદ આરોપીની મૃતકનું માથું ઝભલા થેલીમાં નાખી રસ્તે ચાલીને જતો જોવા મળી રહ્યો છે, જ્યારે અન્ય એક સીસીટીવીમાં આરોપી અને મૃતક બંને સાથે ચાલીને જતા જોવા મળી રહ્યા છે. તો સુરત પોલીસે આરોપી મુન્નાની સુરત જિલ્લામાં આવેલા જીઆઈડીસી વિસ્તારમાંથી ધરપકડ કરી લીધી છે. હત્યા કરનાર અને જેની હત્યા થઈ તે બંને બિહારના વતની છે. પોલીસે સીસીટીવી ફૂટેજમાં દેખાતા શંકાસ્પદ વ્યક્તિને આધારે ગુનાનો ભેદ ઉકેલ્યો છે. હત્યા કર્યા બાદ ઘાતકી રીતે ડોકું કાપી કચરાપેટીમાં નાખવા પાછળનો ઈરાદો જાણવા લસકાણા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ આરોપીની પૂછપરછ કરી રહી છે.